નમસ્કાર.
Jaigrow company વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું કે જે આપણે રોશની તુવેરનું વાવેતર કરેલ છે, તો એ આપણા ખેડૂત મિત્રને મળશું અને એમનો અભિપ્રાય લઈશું કે એમને કેવી લાગી. તો સૌપ્રથમ એ એમનો પરિચય આપશી કે સૌપ્રથમ તમારું નામ બોલો,
પ્રજાપતિ બે પ્રવીણભાઈ બેચેભાઈ, ગામ કુદરામ, તાલુકો વડગામ.
Mobile number.
અઠ્ઠાણું બે બાવન ત્રેવીસ છ સિત્તોતેર.
તો રોશની તુવેર આપણે વાવી છે એ તમને કેવી લાગી?
રોશની તુવર સારામાં સારી લાગી, રિઝલ્ટ બહુ સારું હોય એનું, ભરાવદાર દોણો છે, બહુ સારી છે.
બરાબર. અને બીજા નંબરમાં તમને કઈ તારીખે સોઈંગ કરી દો અને વાવી હતી કઈ તારીખે?
આપણે સત્તર સત્તર સાતે સત્તર સાત બે હજાર પચીસ.
સત્તર, બરાબર. અને એમને પાછો આ તુવેર વાવી અને અંદર પાછી ડુંગળી વાવી હતી. છ ફૂટના ગાળે વાવી ને
હા, છ ફૂટના કારણે ડુંગળી વાવી હતી અને મઠ બી વાયા હતા.
મઠ બી વાયા.
હા, મઠ બી વાયા હતા, મઠ સારા થયા. અને ડુંગળી અંદાજે તો અમે છ દસેક કટ્ટો વાવ્યો, અંદાજે બધી ઉછેરીને લગભગ ચારથી પાંચ હજારની વેચીએ અને બીજી હજી ઊભી છે ડુંગળી અંદર.
ડુંગળી કેટલી થઈ છે અંદાજે? તો બરાબર. આ કેટલો પેકેટ લગાવ્યો હતો આપણે રોશની તુવેરનો?
આપણે બે પેકેટ લગાવ્યા.
બે પેકેટ લગાવ્યો હતો. તો બે પેકેટ રોશની તુવેર વાવી અને વચ્ચે ડુંગળી એ વાવી અને એનું એ ઉત્પાદન લીધું અને તુવેર એ એની દ્રષ્ટિએ જોરદાર છે.
હા હા, એ
તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે રોશની તુવેર વવાય અને વાવ અને દરેક ખેડૂત મિત્રોને કહેવાય એ એવી પ્રાર્થના કરીએ છીએ આપણે. તો ખેડૂત મિત્રોને કહ્યું કે તમારા અભિપ્રાયથી ખેડૂતોનું તમારા શું કહેવું છે?
રોશની તુવર વવાય, બધા દરેકને વવાય અને રોશની તુવરનું રિઝલ્ટ સારામાં સારું છે અને આનું ઉત્પાદન સારું મળે મળે અને દોણો એકદમ ભરાવદાર, કોઈ પોચ નહીં, કોઈ તુવરમાં કોઈ એવો કોઈ રોગ નહીં આવેલો, તુવર સારામાં સારી છે.
તો તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી, Jaigrow Hybrid Seeds Company ગાંધીનગરથી દરેક ખેડૂત મિત્રોને કહું છું કે રોશની તુવેર વવાય તો રોશની તુવેર આવે છે, અમારા દિવેલા આવે છે મહાદેવા, તો એ પણ વવાય. અને આપણા નજીકના સેન્ટર ઉપર અહીંયા ખેરાલુ આપણા અતુલભાઈની દુકાન છે, કૃષિ ધામ એન્ટરપ્રાઇઝ, અને તમારી Brahmani seeds Salimkot એ પણ આપણા મિત્ર છે, તો એમની દુકાનો આગળ પણ આપણું આ બિયારણ મળી જશે.
Brahmani Seeds Salemkot. Salemkot.
તો દરેક ખેડૂત મિત્રો નમ્ર વિનંતી કે તેઓ આગળથી સારું એવું બિયારણ ખરીદી કરી અને વાવેતર કરે. હસ્તુ.